બાપુ ખોલો હવે. બાપુ એક ગેમ લઈ ગયા.
બાપુની જય, બાપુની જય, બાપુની જય, બાપુની જય.
તું કેમ રંગીલા રોવેસ? તારું દુઃખ મને કે. આ રંગીલો કેમ રોવે છે?
ત્યાં તો હું હાર્યો તો હારો હાર અહીંયા હારી ગયો. બાપુ, આ 20 વર્ષ પહેલાની વાત છે.
અલ્યા, હાથે માઠેમ આવે છે કે વાડીમાં જુગારનું કરવું પડશે. લે તો રાજુ ફોન કરું, નવરો છે આજ. હાલો, હા રાજુ, ક્યાં? આય વાડીએ આય આય કરવી આજ આય. અને બે ત્રણ ચાલતો હોય તો જુગારનું જામે, પૈસા વાળા લાવજો, લુકીના લાવતો ને હાવ. એ હારું હાલ, એ આય ભાઈ, આય આય, વાડીએ બેઠો છો, વાડીએ આય. એ હારું. એ તારે મહિલાનો ફોન આવ્યો છે તો વાડીએ જુગાર રમવા જાઉં.
આય આય રાજુ, આય બેસ બેસ.
હા, આયો બોલ.
અલ્યા, હાથે માઠેમ આવે છે કે જુગાર બુગારનું કર મારા ભાઈ, કર.
પણ અત્યારે કોઈ નવરા છે નહીં, તોય ફોન કરવી એકાદીને.
કોઈ લાયો કોઈને મળ્યા તક નહીં બજારમાં કોઈ?
કોઈ મળ્યું નથી.
બસ એટલે પાછા જે લુખા હોય એને એક નહીં લાવવાનો. આપણે હારા હારા માણસ ભેગા 10 10 15 15 હજાર રૂપિયા બગાડે એવા. પાછ જુગાર આમ જામવો પડે, વાડી એમ થવું પડે, ધબ ધબાટી જુગાર હાલવો પડે. હાથે માફીની મોજ દી છે.
એટલે તારે એકાદીને ફોન કરી.
હા, હાલે એમ કર્યું એકાદીન ફોન.
હા અલ્યા, ક્યાં કણે? આ વાડીમાં જુગાર રમવાનો છે, બા બાટી છે, 10 10 15 15 હજારની હાયલું થવાની છે, તું વાડી આય હો. હા હા, આપણી વાડી, આપણી વાડીએ કાંઈ કાંઈ. અરે ગમે એની ગાડી બેહી ના પડે, ઓલા નાકે ઉતરી યાર, ફોન કર, લઈ જશે તને ઈ. એ.
એ હારું નીકળે, ગાયા ગાયા ભેગા થઈ ગયા છે. એ હા.
હા એટલે ક્યાં ગણે? હા અહીંયા ઓલી મહિલાને વાડીએ લઈને આપો.
કોણ છે? ઠીક. હાલો. એટલે આ આ જુગાર છે ધબ ધબાટી ભૂંડા, માણાના ટોળે ટોળા આવે છે. તું આય તો ખરો, આય કણે એકવાર આટો તો માર. કેવો મોટો જુગાર આયોજન કર્યું છે મેં. હા એ મેં આજ બેઠા છીએ. એ હા હા મારી વાડીએ આપણે ઓલા વળાંકે આવતો અંદર અહીંયા આવીને લઈ જઈશ તને ગમે આવીને. હા બસ અહીંયા આવતો રે, કોઈ કહેતો નહીં, જાતો ને ભેગા નહીં કરવાના આપણે. હારા હારા ને બોલાયા છે. એ હારું મુય કાલ. એ રાજુ મા બાપ કાઢે, મા બાપ કાઢ, માર ભાઈ મા બાપ કાઢ.
તાર પાસે જ લઈને.
પણ હું હમણાં ખબર આપણે બાઈક તો ચાલુ થવા દે, શું ભેગા થવા દે, પછી હું કાઢીશ માવા તું માવો કાઢ.
હાલે તાર.
હાવ કાકાનો
એ તો ઈ નતો વ્યાજવા લઈને આવ્યો, તારો ફોન આવ્યો તો રમવાનું હતું એટલે.
ઉંડા, પણ હાવ કાકાનો કઈ ઓલો કાઢ ને ભાઈ, હાથ ઓલો પડ્યો હોય છે, જો તો ગીસામાં.
એ તો હમણાં જીતુ પછી લઈ આવી, તારે આ બનાવી નાખીને બધા આવે તાર લગી.
ભૂંડા તારું આવું કાયમ નું હોય ભૂંડા રાજુ.
હા તારે હું ઘેરે ગોળા મારતો આવું પછી આવું છું રમવા.
હા તે હારું હાલ જા, મારે ઘેરે પૂછવું પડશે, મારા બાપાને મળવું પડશે, પૈસા લેવા પડશે ને.
હા તે ગોતીને રાખ.
આય આય બેટા, કે મોઢું પડી ગયું છે? રમીન નહીં થયો ને?
ના ના અલ્યા એવું નથી બપ્પા, વાડીએ જાવ પાણી વાળવા
તારું મોઢું નહીં લાગતું પાણી વાળવા જાય એવું. હા શું બોલ,
છે થોડું વાડીએ
રમવા ગયો તો
ગયો નથી પણ જવાનો છો હવે. બધા ભેગા ગયા છે, એને માન તો રાખવું પડશે, જવું પડશે. આપણી વાડીએ છે, નકર બીજાની વાડીએ હોત ને તો નાય પાડી દે. આપણી વાડીએ છે એટલે જવું પડશે.
ભાડો છે ને? બહાર જો રમવા ગયો ને કોઈએ કીધું કે રમવા ગયો એટલે એને ઊંધો કરી નાખી.
તો હુઈ જવું,
હુઈ જ જા, બહાર જો બહાર નીકળ્યો છો હુઈ જાય સાન માનો.
આવજો.
લાવ બુધાભાઈ ફોન કરું કે યાદ કરવો પડશે, ઘેરથી તો હાવ છૂટા આપે ના પડે મને. હા બુધાભાઈ, હા મહિલો, હા હા કહું છું વ્યાજમાં પૈસાની જરૂર છે. ના ના એને રમવા નથી લઈ જવાના, મારા બાપા પડી ગયા છે વાડીએથી, એટલે એમને લઈ જવા દવાખાને છે. હા તે આવો હાલો, તમે ઘેર છો ને? બસ કોઈ ગયો, હાલો થોડો આગળ છો. એ હારું હાલો, એ હા.
હા મેલે બે.
પૈસાની જરૂર હતી મારે, એવું કઈ સુગર રમવા બાબત નથી જરૂર, પણ મારા બાપા થોડા પડી ગયા છે ને વાગ્યું છે, એમને લઈ જવા છે, એટલે થોડાક પૈસાની છૂટાની જરૂર છે. 10,000 રૂપિયા આપો.
એટલે પાછો વ્યાજવા તને ખબર ને વ્યાજવા આપું છે.
હા ભલે 10% લઈ લીજો. હા હા તમે લઈ જ લેવાના, એમાં હું વ્યવહારે આપણે દઈ દેવાના.
હા શું બોલો ને પાછા દવાખાને લઈ જવાના ને?
હા હવારમાં પાછા. હા એમાં એવું છે, ડુંગળી તો ઘેરે પડી જ છે, પણ રાતની વેસવા ક્યાં જવું?
એ હા શું.
ડુંગળી થઈ જ છે વણ.
હા તે વાંધો નહીં, લઈ લે શું થાય.
આપો તાર.
હાલો
હાલો તારે આવજો.
બરાબર છે ને?
હા બરોબર, હા ગણ્યા.
ગણ્યા ને હરખા? હા તો વાંધો નહીં.
એટલે આ રાજુ કેમ નો આવ્યો છું? ફોન કરવા દે લે. હા રાજા ક્યાં ગણે? મુંડા હું તો બાવળીએ બેઠો છું. આય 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 કાય કાય. હા હા પહોંચી ગયા બધા, તું આય. એ હા
હું મારી કુર્તા જ લાવ્યો છું.
પણ આમ તોય આમ આમ થોડા ઘણા દેવા પડે ને ભૂંડા.
ના ના, પત્તા ને મારી ઉપર ઓલે નાખ્યા.
એ આવો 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 આવો, બેહો બેહો બેહો.
એટલે આ ક્યાં કોઈ હજી આવ્યું છે ભૂંડા?
અલ્યા બધા પોગતા થશે, તમે હું બુડ્યો? બેહો બેહો.
તું જ ભૂંડા પત્તા ને એવું બધું મંગાવ્યું, હજી કોઈ આવ્યું નથી.
લાયો તો વાંધો નહીં, બેસ.
હા લાયો.
પણ આ ખેંચ મેં કાઢવાના હો આના પૈસા.
હા અરે આપી દેવાના.
અય હા, તું ઓલા ગુંદરિયાને ફોન બંધ કરી. હવે અહીંયા ગુંદર ત્રણ મને જ મજા આવતી, મારે ગેમ નથી આવતી. એટલે એનો નંબર આ રહ્યો છે તો ખરો. લે હા હા કહું.
અહીંયા કે હટ આવે.
હા ગુંદર ક્યાં? અલ્યા બુડા વાડીનું કઈ તું બુડા રમવા વઈ ગયો. આ અમે ચાલુ કર્યું ખાય ખાય. હા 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 હા, વાડીએ જ છી. ખાય ખાય. એ હા. અલ્યા ઓલાનો મારામાં ફોન આવ્યો તો કે રમવા વાડીએ એમ. કેટલા જણા રમે છે? હશે ખબર, આપણે જાય જાય.
એટલે આપણે વાંટે નો જાય, એમને ચાલુ કરી દીધો ફોન.
અલા આય આય ગુંદરિયા, આય આય આય, બેસ બેસ.
એટલે વાંટા તો રહેતા હો. એટલે ક્યાં એટલું બધું મોડું થઈ ગયું?
હા ગુંદરિયો આપણે કહેતા હતા, ગુંદરિયો.
હા બેસ બેસ
બે બે હજુ પેલી પેલી બાઈટ ચાલુ જ કર્યું છે.
હાલ તારે લે, તારે હાલ હાલવા માંડ ઉતાર લે.
ચાલુ જો.
મુંડા મારે તો કાયમ રાણી ગઈ.
હા આવી હાલો. એટલે પૈસા તો પૂર ભલામણ આટલી બધી વાર
એટલે ખાઈ ને આની હારે માવાની વાત કરતો હતો.
એટલે આ ભૂંડા આ લુખાવને રમવામાં આ વાંધો આવે.
પૂરે
હા એટલે આ પૂરા તું તો પૂર.
એ મહિલા માવો તો ખવરાય.
એટલે આ માવા તો લઈને મરતા હોય, પાંચ વાળો છે.
ઓય થોડોક મને દેજે લ્યા.
આલ્યો ખાઈ જાવ, આલ્યો મારે નથી ખાવા, આલ્યો પાંચ વાળા માવામાં મેંગી મેંગી
એટલે ના ના, થોડો થોડો ખાવી, થોડો થોડો ખાવી.
એ માવા લઈ લેવાય ને તારે.
પાંચ વાળા માવા માંગે, પાંચ વાળા માવા આ માંગે, આ માંગે, આ માંગે, કોને દેવા મારે?
પણ આખો ખાઈ જતો.
ફોન કરીને બોલાવે, માવાને લઈને આવતો.
પાંચ વાળા માવા
આ તારી હાલ છે, તું હાલવામાં ધ્યાન દે ને.
એટલે જોવું છે મારે. લે હાલ તારે હાલ.
બંધ કર્યું?
હા
એ આયા ધ્યાન દે ને.
પણ માવો છોડી લેવાની મારા ભાઈ.
એટલે પણ માવા પછી ખવાય તો ધંધામાં ધ્યાન દેવાય પેલા.
થોડોક મને ખવડાવજે પાછો.
હમણાં તો ગાડી બાડી આવી તો હું કરી લઈશ.
વાડીએથી મને બોલાવે, ખબર ન પડે, રમવામાં ધ્યાન દે ને.
અટતા ને કોઈ માવા પાછા.
હા
એટલે આ હાલો મારે નહીં ખાવું માવો નહીં, પાંચ વાળો છે હો, આમાં કોઈ નહીં.
લાઈ બે કટકા ખવરાય.
ખવરાઈ દે ને, હમણાં પછી બીજા મંગાઈ દઈશું.
લ્યા બાજમાં કઈ આવતું નથી. હું તો આમાં કોઈ દી ઠેર્યો જ નહીં. હાલે
બે હાલે ઉતારે લાગ ને હવા નથી પાડવાનું.
હા લે જોઈ લો. તારું હચ્ચું આવ્યો ભૂંડા, કઈ આવતું નહીં. હું જો હાલ.
એમ નામ ગેમ આવી ગુંડા. આમ હોવું જેવી.
માંડો એ માંડો, કૂતરા માંડો આમાં.
હા લેને ભાઈ.
હા પણ હવે માંડ્યા.
માન્ય રાજો
અલ્યા ટીપુ છે, ઉભો રે ને.
એ તો આ કાયમ આવું કરતો, કાયમ આના ધંધા તાવા.
એ અને ચીકણો
હા
લે ખાય કામ
કાયમ, ચીકણાનો તો કાયમ.
કાયમ.
હરખા નાખજે પત્તા, હરખા નાખજે. ના દઉં દેખાય એ પન્ના.
હરખા છે લ્યા, કઈ દેખાતું નથી.
હવે એટેથી નાખતો
હાલે તારે લે.
રે હું જોઈ લો હો.
ચારક તો બંધ કર. પણ
જો હું જોઈ દઉં.
એટલે આ મારી મારી વાડી અમારે બંધ ન કરાય.
આ પત્તું પડી જાય કામ થઈ જાય અત્યારમાં હો મારું બેટું.
તારે નહીં ખાવાની ગુંદરિયા.
હે આપણે બેન કર્યું. હાલો આપણે જોઈ નથી, આપણે બેન કર્યું.
વાહ ગુંદર વાહ.
હાલો હા આપણે
તું કરતો હોય તો કઈ એમે ન કરવી એમ માનેસ લે.
તાણ જ નથી. હાલો
રહ્યો રહ્યો રહ્યો, હું ઓલા પૈસા કાઢ લો આપણા પત્તાના, પછી કાઢતો
આપણે તો જોઈ લેવું છું.
પણ તું આ પણ જામમાં દેવી પડે હરકી, જામમાં જ દે.
રહેવો પડશે. ના ના પછી પછી નથી નીકળતા. છેલ્લા પછી બધા કહે છે મારી પાસે નથી, મારી પાસે નથી, એમ કરીને બધા વહી જાય. આનું તને ખબર છે ને?
ઈ તો એવો જ છે.
તો આ તારે
અરે તારો આ વારો છે હાલવા માંડને.
અલ્યા જોવા દે બે. હાલ હું આયો.
આ રાજ્ય તો જોયો, મારે જોયું પડશે હો.
ના ના જોઈ લે જોઈ લે, વાંધો
બંધ
ના ના
જોયું પડે ને,
કરીને એક
ના ના, એવો ચાહસ ન કરાય.
જોવા તો દે. તો કોકની વાજે સોર વાજે સીણા થોડા ખવાય.
હટાઈ જાવી. હાલ હવે આમ પન્નાય વાળ દીધા.
એટલે આ પન્ના વાળ તો માતું આપણે.
એટલે આને તો બહુ વાર લાગે છે.
આપણે 500 હાલ્યા.
ક્યાં નો તું કેટલી વાર લગાડી? હાવ ખોટી નો છો, ખોટું જ આવ્યો હોય છું. મને જોવા દે.
તો જોઈ લે ને પણ. આ લેવાની છે, ગેમ જ મારે લેવાની, જો તું.
લે 500.
તો આપણે નથી હાલું, તમે બે હાલો.
હાલો 500 આપણે આયા.
વાહ ગુંદર.
હા ગુંદર, હા સારું આવ્યું લાગે છે.
ગુંદર કોઈ ખોટામાં હાલે નહીં, પણ આ કંઈક ગરી ગયું છે.
સોજિયા સોજિયા માટી પાડે નહીં હો ગુંદરિયો.
મારે ખોલી નાખવું છે. ગુંદર ખોલ. એટલે ખોલ ને, તારે શું છે?
રોન છે.
રોન તો મારી છે.
તો વીણવા માંડ.
ભલે એટલે અલા રોન છે ઈ તો જો.
કટ કરો કટ.
પણ આ મોટી છે, સાનો માનો લાય અહીંયા પૈસા લાય.
હા એટલે
જો તો ખરો.
હા ગુંદર, હા
હા ગુંદર, હા લઈ લીધી હો.
ક્યાં નો હાલું ખબર ન પડે એમના હાલું.
તું નક્કી હાથ કે મંત્ર મંત્ર મારીને આવ્યો ગુંદરિયા.
ગુંદરિયો આ સડતું છે ગુંદરિયો.
સડતું છે.
પૂરો પૂરો પૂરો.
એટલે પૂર્વમાં બધા બહુ થાથા પૂર્વમાં
હાલ પૂરે હાલ. લે લે
એટલે તું તારું કઈને ચીકણા.
50 નહીં 500 પૂર.
એટલે આ નક્કી મારી ધ્યાન રાખે આવડો આ તો.
તું તારી વાડી જેવું નહીં કે તું કેમ ખાય.
ગમ ગમાવ પડશે હો પાછો.
તમારે તો લે એકવાર બેન કહી દો.
હા
લે હું જોઈ લઉં. એટલે આ રમવા બેઠો તાની એક ગેમ ના આવતી.
હાલ મારે 500 નું બેન.
લે 500 નો હાલ.
લે એકદમ 500 મોર.
હું મોડું રાખું. હા
વાહ ગુંદર વાહ, આવી એટલે.
તું મને હું સમજે 1000.
હા લે હાલ રાજુ.
હવે કરી લે.
આપણે તો જોઈ લેવું છો. આપણે તો જ્યાં નરું ગોલું જ આવે છે અહીંયા તો.
લે 1000 નો હાલ.
લે હું જોઈ લઉં.
હાલો આપણે મોડું ન રાખ્યું, 1000 નું બેન. તારો વિશ્વાસ ન કરાય, જોઈ લેવું પડશે.
લે બેન.
લે
વાહ ચીકણો, લે બેન.
હાલ લે લે લે.
લે બેન. લે લે બેન. લે ગુંદર આયો.
મારે જોઈ પડશે તો.
જોઈ લે જોઈ લે.
આજ તો તારું આવ્યું જ છે. હું આવ્યો હાલ. પૈસા પૈસા પૈસાની તને ગુંદર ખોલાવું છું, બાકી આ તને દા નો દે. ખોલી લે તારી બાઈક આવે નહીં તો મારે જ છે.
લે લે તારે.
લે તારે.
લે તારે.
જો તારે.
લે તારે. મોઈક મોઈક ગુંદર મોઈક મોઈક પૈસા. પેલા આયા નજર તો કર. કંપનીના ગોલા છે ત્રણે ત્રણ પાકા છે આમ જોવો.
એ ભાઈ હું તો ખરો ત્રણ એકા છે. કોક તો એટલે મારી સામું જોવો લ્યા.
ના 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 ના, એ ત્રણ એકા લાગે હો.
વાડી કોઈની છે?
અરે.
ના ના, તારી વાડે પાકા હોય એટલે લગે ને, પાકા ત્રણ ગોલા લગતા હોય.
કયા લગે? પાકા લગે, પાકા. રોડ લગે કે પછી કાશી રોડ લગે? પાકી લગે ને? પાકી લગે, પાકી.
એટલે આવો, હાલે, આવો, એટલે આવો.
ના ના, તો પાકા લગે, પાકા.
હા, પાકા લગે. ચીકણા પાકા જ લગે હે ગુંદરિયા.
ધબધબાટી બોલી દેશે હો, પછી કેતા નહીં.
ગુંદર કોની વાડી બેઠો છે તને ખબર નથી? વાડી મારી છે, બોલાય તો ખબર પડે ધબધબાટી.
તો તારે થાય તમ તારે કરી લે હવે હાલ.
ચીકણા, જયદીપ, રાખ્યા, સોટો તાર ઉપાડ લેવી.
હાલો તારે ધબધબાટી.
હું તમને ચાર રે જોઈ લઈશ હો, જોઈ લઈશ.
તારા ખાઈ કરી લેજે.
ખાલી
એટલે આ તો મરી ગયેલા, ભાગો.
એટલે આ ગુંદરિયા તું?
કોણ કોણ તમારે હારે હતું તેથી એ તેણે ના બોલે લે, જે હારે હોય એને.
એ તો મારે ફોન કરવો પડશે ઓલા રાજુ, ચીકણો, મહિલો.
અત્યારે ફોન કરી તેણે ના બોલાય.
એટલે જા મેલા ઓલા બેન લઈને આયા, જુગાર જામ્યો છે. અરે 500 નું 1000 નું બેન થાય સીધું. અરે લઈને આવતો રહી બેન ખાયા કા. આ આપણે ઓલા વાઈલા ખારામાં. આ હટાય. મેં ફોન કર્યો છે, આ બધે આવે જ છે.
બાપુ હવે આને હું ઠોકું?
ઘડે કે હવે સહન કરી લો, એને હવે જવાનું જ છે.
એ હું લેવા બોલાય એટલે અમને?
એટલે મારા ફોન આવ્યો તો ઓલાનો જયદીપ નો, કે વાડીએ જુગાર છે મોટા પાયે, કે હાલો રમવા, કે એ હાટું જાય છે આપણે.
કોનો? હાલો તાર.
એટલે હા આયા જો ને.
કા જયદીપ, કેટલા કેટલા વાળું છે?
આવો આવો, બેહો બેહો બેહો. એ 500 નું 1000 નું.
જયદીપ, આ રંગીલા કેમ કરા કરે છે?
હા, ઈ તને નો ખબર હોય.
કા વળી?
એટલે ઓલો આપણે વાડી નતા રમતા, અહીંયા મરી ગયો તો ઓલો ગુંદરિયો
હા હા, ગુંદરિયો છે.
તારી વાડીએ ખબર છે તે ત્રણ ગોલા કાઢ્યા તા પાકા?
પાકા ત્રણ ગોલા નતા નીકળ્યા? આ ઈ ગુંદરિયો છે.
બચાવો બચાવો બાપુ, બચાવો.
બચાવ બચાવ.
તમે મારી વાત સાંભળો, તમે એની છેલ્લી ઈચ્છા પૂરી કરશો ને તો જ એ જાય છે.
અમે કરવા તૈયાર છીએ બાપુ, કરવા તૈયાર છીએ.
પણ જો એને
બોલ, તારી હું ઈચ્છા હે, બોલ.
ચારેને મારવાના છે.
હવે શાંત થઈ જા. હલે રંગીલા, આ થઈ જાવ હાલ.
ચમચમ બાલાજી જય! ચમચમ બાબાજી જય! ચમચમ બાબાજી જય!